આ એ જ કુંડ છે, અહીંયા ગરમ પાણી આવે. અહીંયાથી Kedarnath track શરૂ થાય છે. અહીંથી છે ને હવે આમ જ છે, મતલબ હવે જ ચડવાનું આવ્યું. ગુડ મોર્નિંગ, સુપ્રભાત, હર હર Mahadev. તો ભાઈ મસ્ત મજાનું ગુડ મોર્નિંગ થઈ ગયું છે ઋષિકેશમાં. અને ટાઈમ અત્યારે કેટલો થયો છે તમને કહું, 4:30 વાગી ગયા છે. અને હવે અહીંયાથી અમારે જો આવી બધી બસ છે ને, અહીંયા આ બધી બસ, તો આ બસમાં અહીંયાથી અમારે જવાનું છે Gowri Kund અને પછી ત્યાંથી થશે બાબા કેદાર ધામ, મતલબ કે Kedarnath ની ટ્રેક થશે શરૂ. બાકી અત્યારે તો છે ને આ બસમાં જવાનું છે Gowri Kund અને એ સફર કેટલો છે, સમથિંગ 220 કિલોમીટર જેટલું છે. જોઈએ હવે કેટલા વાગે પૂગીએ, શું છે આગળનું બધું. ચાલો કન્ટિન્યુ બધા બને રહેજો. FINALLY મિત્રો બસ હાલતી થઈ ગઈ છે અને બહાર તો દેખાતું જ હશે, થોડું થોડું અંજવાળું વતન થઈ ગયું છે. અને પહાડોના રસ્તાની તમને ખબર છે, અને આ રસ્તાની હવે મને થોડી થોડી અસર વતન શરૂ થઈ ગઈ છે ભાઈ. કેમ કે પહાડોના રસ્તામાં તો બસ આમ જાય ને આમ જાય ને આમ જાય ને તો પછી થાય એવું. પણ કંઈ વાંધો નહીં, હાલો ને ભાઈ, જે થાય એ જોયું જાય. બાકી બાબા કેદાર કા બુલાવા આ ગયા હે ભાઈ.
કેમ કરી ભૂલાશે રે.
રાખજો હમણાં ગીત પછી ગાજો એલા ભાઈ.
હા,
તો ભાઈ તમે છે ને બધા હવે રસ્તામાં આવતા નજારા એન્જોય કરો. મિત્રો અત્યારે છે ને બસે એક હોલ્ડ લીધો છે ને હોલ્ડ કેવી જગ્યાએ લીધો છે હું તમને એકવાર દેખાડું. ભાઈ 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 એક નંબર નજારો. અને એમાં પણ અહીંયા પહાડો શેનું હે ભાઈ?
આમળાનું જ્યુસ છે.
પહાડોમાં આમળાનું જ્યુસ મળી જાય એટલે કેવો નજારો થઈ જાય ખબર છે તમને? જો આવો નજારો થઈ જાય. વાહ ભાઈ વાહ, બાપો બાપો. અહીંયા બેઠા બેઠા ભાઈ આ શરબત, અરે સોરી, આમળાનું જ્યુસ પીવાની મજા આવે ને. ઓહો હો, આવો એકવાર ક્યારેક અહીંયા. તો બસે છે ને એક બીજો હોલ્ડ લઈ લીધો છે અને કદાચ તમને મારું મોઢું જોઈને ખબર પડી ગઈ હશે કે ભાઈ બસમાં ઘડીક આમ ઘડીક આમ એવું થાય, પહાડોના રસ્તાની તો એવું બધું હોય. તો મને છે ને થોડુંક એવું થઈ ગયું હતું ને એટલા માટે મજા થોડીક હલી ગઈ છે. પણ કંઈ વાંધો નહીં, હમણાં 12-1 વાગે પૂગી જઈશું, પછી પાછું હરખું થઈ જશે. બાકી તો આવું બધું છે. આટલું હજે છે ને કાં સુધી આવું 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 સહન કરવાનું છે. કંઈ નહીં, હાલો ભાઈ Mahadev થોડીક તો પરીક્ષા લે જ ને.
લીચી છે, લીચી.
લીચી?
હા,
તો ભાઈ જો આને કહેવાય લીચી.
આ ઓલા લીચી છે, આ પાકું લીચી છે.
જો આવી લીચી હોય આ બાજુ જો
આ લીચી છે.
શેઠેથી એમ થાય કેરીયું. મિત્રો FINALLY અત્યારે આપણે બસમાંથી નીચે ઉતરી ગયા છીએ અને પહોંચી ગયા છીએ સીતાપુર. ભાઈ સીતાપુર બસવાળાએ ઉતાર્યા છે, Sonprayag ની બસ હતી પણ ઉતાર્યા છે સીતાપુર. કેમ ખબર છે? કેમ કે Traffic traffic traffic. આ જો ભાઈ સીતાપુરનું ટ્રાફિક. અહીંયાથી છે ને જો આ રસ્તો ઉપલા રસ્તે જવાનું છે Sonprayag, હાલીને 2-3 કિલોમીટર જેટલું છે અને ત્યાંથી પાછું 2 કિલોમીટર બીજું હાલવાનું છે Gowri Kund સુધી, અને ગૌરીકુંડથી ટ્રેક શરૂ થશે. બાકી અત્યારે તો છે ને ભાઈ અમે સીતાપુર છે ને બપોરા કરવા માટે ઊભા રહી ગયા છીએ, કેમ કે ટાઈમ થઈ ગયો છે બપોરાનો, 12:30 વાગી ગયા છે. જોઈએ હવે શું મળે છે બપોરામાં. આ બાજુ કંઈ આપણું ગુજરાતી તો મળશે નહીં, કંઈ વાંધો નહીં ભાઈ, જે હવે એ ખાઈ લઈશું. બાકી આપણી યાત્રા તો આપણે પૂરી કરવાની જ છે, પંચ કેદાર યાત્રા કરવાની છે ભાઈ. જમવામાં છે દાળ ભાત, તો હાલો ફટાફટ જમી લેવી અને પછી થઈ જવી હાલતા. મિત્રો તો મસ્ત મજાનું આપણે જમી લીધું અને હવે છે ને અહીંથી હાલીને જવાનું છે. પણ એના પહેલાં આ જો ભાઈ થેલા અમારે લઈ જવાના છે બે જ, તે 5 થેલા છે ને 5માંથી 2 જ લઈ જવાના છે અને બાકીના 3 થેલા અહીંયા હોટલના લોકરમાં જમા કરાવી દેવાના છે. તો બધો સામાન જે જે ઉપર લઈ જવાનો છે ને, ગરમ કપડાં એક એક જોડી અને બાકી ટોપી ને હાથ મોજા ને એવું બધું. બાકી વધારે કંઈ લઈ જ નથી જવું, એટલે થાકવી નહીં અને મસ્ત મજાનો ટ્રેક થઈ જાય કમ્પ્લીટ. તો હાલો આ બધું કરી નાખવી અને પછી થઈ જાય હાલતા ચાલતા. અત્યારે છે ને આપણે પહોંચી ગયા છીએ Sonprayag અને અહીંયા છે ને આપણે રજિસ્ટ્રેશન કરાયેલું હોય ને ઓનલાઈન, તો અહીંયા વેરીફાઈ થાય અને વેરીફાઈ થાય પછી આગળ હાલવા માંડવું. તો અમારા બધાનું વેરીફાઈ થઈ ગયું, કેમ કે અમે ઓલરેડી રજિસ્ટ્રેશન કરેલું હતું. તો Sonprayag થી હવે જવાનું છે ચાલીને Gowri Kund. ચાલો ચાલો ભાઈ, બહુ એટલે બહુ જ મજા આવે ભાઈ. વરસાદ જો, મોસમ પલ પલ મેં બદલતા હે ઇધર તો ભાઈ, છાંટા થઈ ગયા છે શરૂ. FINALLY થેલો ઉપાડવાનો વારો આવી ગયો છે અને આ અમે 2 થેલા લીધા છે ને, બેમાંથી આ થેલામાં 3 થેલાનો વજન છે. જો સીધો નહીં હાલી એક તો એટલો વજન છે મિત્રો. તો લગભગ અમે છે ને 2 કિલોમીટર જેટલું હાલ્યા આવીશું અને હવે અહીંયાથી છે ને જો આ મારી પાછળ દેખાય ને શેરિંગ ટેક્સી છે, તો આમાં બેહીને હવે જવાનું છે Gowri Kund સુધી અને ત્યાંથી પછી ટ્રેક શરૂ થશે, ત્યાં સુધી તો આ ટેક્સીમાં જ જવાનું છે. તો ચાલો પહેલાં ટેક્સી ગોતવી અને પછી જઈએ. ગાડીમાં બેસી ગયા અને ગાડી હોતન થઈ ગઈ છે હાલતી. હવે છે ને અહીંથી 6 કિલોમીટર જવાનું છે અને પછી ત્યાંથી થશે ટ્રેક શરૂ. મસ્ત મજાના થઈ ગયા હાલતા. અહીંના ડ્રાઈવરનું જજમેન્ટ નેક્સ્ટ લેવલ, જરાક તો ખાસો નહીં તો નાખીને ગાડી કાઢ લે. આપણે Gowri Kund પહોંચી ગયા અને હવે થોડી જ વારમાં બાબા કેદાર કા ટ્રેક હોને વાલા હે સ્ટાર્ટ. કન્ટિન્યુ રહ્યો. ગૌરીકુંડે અને આ એ જ કુંડ છે, અહીંયા ગરમ પાણી આવે છે ભાઈ. જો અહીંયા બધા સ્નાન કરતા હોય, સ્નાન કરીને પછી ઉપર જવાનું હોય, પણ આપણે છે ને અહીંયાથી દર્શન કરી લઈએ અને પછી ટ્રેક કરી દઈએ શરૂ. હર હર Mahadev.
તો ભાઈ યાત્રા આપણે થઈ ગઈ છે શરૂ. તો આપણે Gowri Kund દર્શન કરીને જો અહીંયાથી Kedarnath track શરૂ થાય છે. આ ગેટ છે અને ગેટેથી ટ્રેક શરૂ થાય છે. હવે જોઈએ કેટલા વાગે આપણે મંદિરે પૂગ્યું ને એવું બધું. બાકી યાર આ રસ્તામાં છે ને એક પ્રોબ્લેમ મને દેખાણી, એક એ છે કે આ ખચ્ચર અને ઘોડાવાળા રહ્યા ને એના કારણે થોડીક હાલવામાં તકલીફ થાય છે, પણ કંઈ વાંધો નહીં ભાઈ, ધીમે ધીમે આપણે પહોંચી જઈશું. મહાદેવના દર્શન કરવાના છે ભાઈ, Mahadev પાસે જવાનું છે તો થોડીક તો તકલીફ થાય ને. કંઈ નહીં, હાલો ભાઈ જઈએ.
હર હર Mahadev Mahadev. ભાઈ અમારી યાત્રા થાય છે ચાલુ. 5 દીવા કરી નાખ્યા, 5 કેદાર કરવા જઈએ ને, 5 કેદારના 5 દીવા.
ચાલો તો ભાઈ હવે આપણી યાત્રા થાય છે શરૂ. હજી તો છે ને અમે ટ્રેક 10-15 અથવા તો 20% જેટલો જ કવર કર્યો છે અને ટાઈમ થઈ ગયો છે ભાઈ કેટલા વાગ્યા?
5 પ્લસ.
5 વાગી ગયા છે. રાતના હોતા થોડુંક ખેંચ્યું એટલે જલ્દી Kedarnath આવી જાય. બાકી જો અત્યારે બધાને ડોડો ખાવાનું મન થઈ ગયું ને તો ડોડો ખાવા ઊભા રહી ગયા. આ હા હા. તો ભાઈ અત્યારે ટાઈમ થઈ ગયો છે 6:30 વાગી ગયા છે અને અમે એકચ્યુઅલી ક્યાં પૂગ્યા છીએ તમને કહું તો રામબારા, હા રામબારા જ ને ભાઈ, રામબારા બસ પહોંચવામાં છીએ, થોડાક છેટા છીએ હજી. અને ભાઈ જેટલું હું વિડીયોમાં જોતો હતો ને, મતલબ યુટ્યુબમાં અહીંયા આવવાનો હતો એને પહેલાં બીજાના બ્લોગ જોતો હતો ને, એમાં તો બહુ આસાન છે યાર, એટલું આસાન નથી જેટલું વિડીયોમાં આસાન દેખાય છે ને એટલું આસાન નથી. ક્યારેક આવો તો ખબર પડે. બાકી કોણ કોણ આવી ગયેલું છે ને એ જરાક કોમેન્ટ કરી દેજો. હવે આગળ શું થાય અત્યારે કાંઈ ખબર નહીં. મોઢામાંથી ધુમાડા માંડ્યા નીકળવા. તો ભાઈ અત્યારે છે ને આપણે રામબારા વટી ગયા છીએ અને હવે રામબારા પછી છે ને હું તો પહેલી વાર આવ્યો છું. અહીંથી છે ને હવે આમ જ છે, મતલબ હવે જ ચડવાનું આવ્યું. અત્યાર સુધી તો ઘડીક આમ સીધું આવતું હતું ને એવું બધું આવતું હતું, પણ હવે જ ચડવાનું આવ્યું. અને હવે જો હાથ મોજા ટોપી બોપી બધું લગાડવું પડે એમ છે, કેમ કે ટાઈટ વધતી જાય છે. કંઈ નહીં, હાલો જે થઈ.
વનરાજભાઈ બસ દીપ ગયે.
હા, હર હર Mahadev મિત્રો.
હર હર Mahadev. ઠેલો લેવાનો વારો છે, હાલ ઠેલો લે.
થોડીક નહીં
આ ભાઈ મને છેતરી ગયો છે. બોલા તો પાછળ હાલ્યા છે, અમે આગળ જરીક આવ્યા તો આ ભાઈથી હવે ઠેલો લેવા એમ છે નહીં, ઠેલો એક મારી પાસે છે. કાંઈ વાંધો નહીં, તું પૂગી જા, હું તો પુગાડી દે ઠેલો.
બહુ એટલે બહુ જ હાર્ડ છે.